નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રણ ઓગસ્ટથી લઈને છ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વધુ વરસાદ, ગુજરાતને અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે અને ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહેશે. મિત્રો, મહત્વની અને આનંદની વાત એ છે કે ગુજરાતમાં જે સરેરાશ વરસાદ છે તે સાઠથી લઈને બાસઠ ટકાની ઉપર ચાલી રહ્યો છે, જે આનંદના સમાચાર છે. આ ઓગસ્ટ મહિનામાં સિત્તેરથી લઈને એંસી ટકા સુધી વરસાદ આપણને ગુજરાતને મળી જશે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. આપણે અનુમાન લગાવ્યું હતું કે નેવુંથી લઈને ત્રાણું ટકાની આસપાસ ગુજરાતમાં સરેરાશ વરસાદ ચોમાસાની સિઝનમાં મળશે, તો એ પ્રમાણે અત્યારે આપણો જે પ્રોગ્રેસ છે વરસાદનો એ પણ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ મહત્વની, તો ગુજરાત ઉપર જે સિસ્ટમ સક્રિય છે અને કઈ સિસ્ટમને લીધે ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ છે. તો મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ, આવતીકાલે ચાર અને પરમ દિવસે પાંચ, ત્રણેય દિવસ વરસાદની બે સિસ્ટમો સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાનના દક્ષિણી પટ્ટા અને પાકિસ્તાન તરફનો જે ભાગ છે જેની અસર ઉત્તર ગુજરાતને પણ થવાની છે, કચ્છને પણ થવાની છે. એક એ સિસ્ટમ સક્રિય થઈ છે અને બીજી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં આજ રોજ ભારે વરસાદ થઈ શકે છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટના રોજ પવનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ જોરદાર રહેશે, જેમાં ત્રીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયો તોફાની બને તેવી પણ શક્યતા છે, એટલે દરિયાકાંઠાના વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે અપીલ છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટના રોજ ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધુ છે? તો બનાસકાંઠા હોય, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ, તો કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત સમગ્રની વાત કરીએ તો છૂટો છવાયો વરસાદ રહેશે, હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. સાર્વત્રિક વરસાદનો માહોલ ગુજરાતમાં છવાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. એ જ રીતે સૌરાષ્ટ્રમાં કહી શકાય કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગરના કોઈ કોઈ વિસ્તારમાં થોડો વધુ વરસાદ થાય. બાકી સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. કચ્છની વાત કરીએ તો કચ્છના ઉત્તરી પટ્ટા, જેમાં ખાવડા સહિત અનેક વિસ્તારો આવે છે, તેમાં પણ થોડો વધુ વરસાદ આજરોજ થાય અને કચ્છના બાકી રહી ગયેલા જે વિસ્તારો છે તેમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ આગામી ત્રણ દિવસ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતને આ જે રાઉન્ડ છે તેમાં મળવાનો છે. બાકી ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છૂટો વરસાદ અને ધીમી ધારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? વરસાદ પડે છે કે કેમ? ગરમીનું પ્રમાણ કેટલું છે? પવનનું પ્રમાણ કેટલું છે? તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ ગુજરાતના જાણી શકે કે ચોક્કસથી ગુજરાતમાં એક વરસાદી માહોલ સાથે આ જગ્યાએ વરસાદ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.